હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિષય ગુજરાતીનું પ્રથમ સામાયિક પરીક્ષા 2025ના પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં પ્રથમ વખત હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પ્રથમ સામાયિક પરીક્ષા ઓક્ટોબર 2025નું ધોરણ 9 વિષય ગુજરાતીનું પેપર છે. એમાં વિભાગ એ ગદ્ય વિભાગ. તો જોઈએ અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. કૃતિ છે, સામે એમના કર્તા છે. તો ચોરી અને પ્રાયશ્ચિત, તો વિદ્યાર્થી મિત્રો શું આવશે? ગાંધીજી, બરાબર, એમના લેખક છે ગાંધીજી. સખી માર્કંડી, તો એમાં જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? અ, એટલે કે એમના લેખક છે કાકા સાહેબ કાલેલકર. એટલે તમારે સામે જવાબ લખવાના છે, બરાબર. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, સરસ મજાના પેપર સોલ્યુશન સાથે આના આપો ને, અહીંયા તો તમે પેપર સોલ્યુશન કરાવો છો. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ સાથેના પેપર પણ આપણી એપ્લિકેશનમાં તમને મુકાઈ ગયા છે. આ છે એ પ્રેક્ટિસ પેપર છે, બરાબર. તો આવા પેપર અમને ક્યાંથી મળશે? તો ભાઈ, ધોરણ 9 પ્રથમ પરીક્ષાના પરિણામલક્ષી પ્રશ્નપત્રો પ્લસ તમામ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન સાથેના 21 જેટલા પેપરો, ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃતના પેપરો આપણી વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશનમાંથી મળશે. આ સિવાય ઘણા મિત્રોને વિજ્ઞાનની અંદર હજી પ્રોબ્લેમ છે, તો વિજ્ઞાન વિષયના 12 ચેપ્ટર સુધીના સંપૂર્ણ વિડીયો લેક્ચર કે તમે એકવાર ડાઉનલોડ કર્યો, તમારે જેટલી વાર જોવો એટલી વાર મુદ્દો જોઈ શકો. ગણિતના બંને કોમ્બો, ગણિત વિજ્ઞાન બંને ભેગું, બરાબર. તો આ બધું આપણી વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન તમે અત્યારે જ ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો. લાખો વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશનનો ઉપયોગ કરે છે, બરાબર. સ્વાધ્યાય, અભ્યાસ, પીડીએફ, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનનું રંગીન વાંચવા માટેનું મટીરિયલ, બરાબર, બધું જ મળી જશે. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એ જેમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. પેડ કોર્સમાં જશો એટલે ધોરણ 9માં તમને આ બધા પેપર શીટ મળી જશે સોલ્યુશન સાથેના, પ્લસ પ્રેક્ટિસ પેપર. એક્ઝામ પેપરમાં 3થી 12માં 3થી 12ના વીડિયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વીડિયો પણ નિહાળી શકશો. ચાલો, યોગ્ય વિકલ્પ પસંદ કરો. અમૃત કાકી લોકોની દવાખાના અંગે શાની ઉપમા આપતા? પાંજરાપોળની. ઉપવાસ કરવો એ શું છે? તો એ સંસ્કૃતિ છે. ક, નીચે આપેલ પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. જો આ પ્રેક્ટિસ પેપર છે મિત્રો, ઘણા મિત્રોનું કેવું એવું છે કે સર આ જ પેપર પૂછાશે? ના ભાઈ ના, આ એક સરસ મજાની શાળાનું પેપર છે, પણ આ વ્યવસ્થિત આપણે કરીશું તો આમાંથી ઘણું પૂછાશે, બરાબર. બાકીના આપણે પેપર સોલ્યુશન સાથે આપેલા છે.
બીડી પીવાની કુટેવમાંથી બીજી કઈ કુટેવ આવી છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ વાંચ્યો હોય તો આપને ખબર હોય, નોકરના પૈસા ચોરવાની. તમારે આખો જવાબ લખવાનો. બીડી પીવાની કુટેવમાંથી બીજી નોકરના પૈસા ચોરવાની કુટેવ આવી ગાંધીજીમાં. ગોપાળ બાપા શાનો વેપાર કરવા ઈચ્છતા હતા? તો ગોપાળ બાપા હરિનામનો વેપાર કરવા ઈચ્છતા હતા. આ પેપર સોલ્યુશનમાં મળી જશે. 3-4 વાક્યમાં જવાબ લખો. અમેરિકાના ખેલાડીઓને લેખકે કઈ ચેલેન્જ કરી છે? છાલ છોતરા અને ગોટલા મત ખબર છે આપને. અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે કરેલી ભલામણો નોંધો. બરાબર, આ આઈએમપી છે, બેમાંથી એક લખવાનો છે. 8-10 વાક્યમાં લખો. ગોપાળ બાપાનું પાત્રા લેખન કરો. માર્કંડેય ઋષિની કથા તમારા શબ્દોમાં આલેખો. પદ્ય વિભાગ, જોડકા જોડો. મરજીવ્યા, તો મરજીવ્યા શું આવશે વિદ્યાર્થી મિત્રો? સોનેટ. બરાબર, આગળ લખીએ. ગુર્જરીના ગૃહ કુંજે, તો એ શું છે? ગીત છે. ખાલી જગ્યા પુત્ર વધુના વેણ કેવા હતા? તો વહાલ નીતરતા. જીવનરૂપી યુદ્ધમાં કવિ જગતમાં ભમ્યા હતા. અને કાવ્ય પંક્તિ તો તમને બધાને આવડે છે, સાંજ સમય સાંભળ્યો. બરાબર. ત્યાર પછી 3-4 વાક્યમાં સમુદ્ર ભણી જતી વખતનો મરજીવ્યાનો ઉત્સાહ તમારા શબ્દોમાં લખો. શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? 8-10 વાક્યમાં કામ કરે જીતે કાવ્યમાં થતું મહેનતનું મહત્વ તમારા શબ્દોમાં લખો અને ગુર્જરીના ગૃહ કુંજે કાવ્યના આધારે કવિનો વતન પ્રેમ જણાવો. ચલો વ્યાકરણ લઈ લે મિત્રો. સાચી જોડણી શોધીને લખો. સંસ્કૃતિ, સંસ્કૃતિ એટલે પેલું આવશે, બીજામાં આવશે પ્રતિકૂળ, બીજું વૃદ્ધ વત્તા અવસ્થા એટલે વૃદ્ધાવસ્થા. પરમેશ્વર, પરમ વત્તા ઈશ્વર, પરમેશ્વર. વૃથા, વૃથા એટલે નકામો. ભૂખ ભાવવાચક સંજ્ઞાનો પ્રકાર. મક્ષિકા એટલે માખી. હૃદય સાથે ચાંપવું, પ્રેમથી ભેટવું. ચલો નીચે આપેલ શબ્દને ધાતુ પ્રત્યય લગાવી શબ્દ બનાવો. ખાવું ધાતુને ધ પ્રત્યય લગાવી શબ્દ બનાવો તો ખાદ્ય. 100 વર્ષ, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી પ્રકાર લખો. 100 વર્ષ જીવનાર મૂઢ બાળક. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા બે વિશેષણ છે. 100 છે એ આપને ખ્યાલ છે કે સંખ્યા વાચક છે અને મૂઢ બરાબર એ શું છે? એક પ્રકારે ગુણવાચક. એટલે બે પ્રકારે થશે. બરાબર, તમે કોઈ પણ એક લખશો ચાલશે. શબ્દ સમૂહ માટે એક શબ્દ અશક્ત કે ઘરડા ઢોરોને રાખવાનું ધર્માદા સ્થાન, જેને આપણે હમણાં કીધું પાંજરા પોળ. સર્વનામ શોધો. પોતાને સાચી દિશામાં આગળ વધારતો રહેશે. પોતાને કઈ સંજ્ઞા થશે? સર્વનામ વ્યક્તિ વાચક.
ચલો, ધ્વનિ છૂટા પાડો અભિમાન, તો અ વત્તા ભ વત્તા ઈ વત્તા મ વત્તા આ વત્તા ન. ત્યાર પછી અર્થગ્રહણ લેખન વિભાગ છે. અર્થ વિસ્તાર આઈએમપી. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. બીજું, મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. પત્ર લેખન. વધુ પડતું ટીવી જોવાથી અભ્યાસ બગડે છે એ બાબત સમજાવવા માટે તમારા નાના ભાઈને પત્ર લખો અથવા અહેવાલ, બેમાંથી એક કરવાનું છે તમારે. તમારી શાળામાં યોજાયેલ વૃક્ષારોપણ દિનની ઉજવણીનો અહેવાલ આશરે 100 શબ્દમાં લખો અથવા શિક્ષક દિનની ઉજવણીનો પૂછશે. ખાસ ધ્યાન રાખજો, શિક્ષક દિનની ઉજવણીનો, વૃક્ષારોપણ અથવા તો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનો, બરાબર? આવા બે ત્રણમાંથી લગભગ એકાદો પૂછાતો હોય છે. ત્યાર પછી આવશે ગદ્યખંડ, તમારે વાંચી લેવાનો છે અને એના પરથી બે પ્રશ્નો પૂછશે, એના તમારે જવાબ આપવાના છે. નિબંધ છે વર્ષા ઋતુ, વાત્સલ્ય મૂર્તિ માં અને પ્રવાસનું જીવન ઘડતરમાં સ્થાન. પણ મિત્રો, આ એક પ્રેક્ટિસ પેપર છે, હજી તમને હું જણાવી દઉં છું, સોલ્યુશનવાળા પેપર અલગથી છે, બરાબર? જે આપણે પ્લાનમાં તમને મળી જશે. તો તમને વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી લાઇક કરજો, કમેન્ટ કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરશો તો બધાને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત થાય, 50માંથી 50 ગુણ પ્રાપ્ત થાય એ માટેની બધાને શુભકામનાઓ, બેસ્ટ ઓફ લક. અને પેપર સેટ છે એ વહેલી તકે મેં કહ્યું એ પ્રમાણે, બરાબર, તમે આ પેપર સેટ છે એ મેળવી લેજો. પેપર સેટ, વિજ્ઞાન, ગણિતના વિડીયો લેક્ચર, બરાબર, પરીક્ષાની અંદર નજીવી કિંમતે મળી જશે. તો ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.